સ્વાગત છે મિત્રો આપણા આજના તાજા સમાચારમાં gujarat Insightમાં. સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો આજે રાષ્ટ્રીય ખેડૂત દિવસ છે. તારીખ 23 ડિસેમ્બર રાષ્ટ્રીય ખેડૂત દિવસ. ખેડૂતોના અમૂલ્ય યોગદાનને સમર્પિત આ દિવસ ખેડૂતોના અતૂટ સમર્પણને સન્માનિત કરવા અને દેશની પ્રગતિને આકાર આપવામાં તેઓની મહત્વપૂર્ણ ભૂમિકાને ઓળખવા માટેની ક્ષણ છે. ભારતની સમૃદ્ધિના પાયા સમાન ખેડૂત ગ્રામીણ અર્થવ્યવસ્થા કાયમ રાખે છે. ઠંડી અને વરસાદ અંગે અંબાલાલ પટેલની આગાહી. અંબાલાલ પટેલ કહે છે કે 23થી 31 ડિસેમ્બર દરમિયાન ઉત્તરીય પ્રદેશોમાં સખત ઠંડી પડશે. જમ્મુ કાશ્મીરના ભાગોમાં લઘુત્તમ તાપમાન માઇનસમાં જઈ શકે છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં સખત ઠંડી પડશે. મધ્ય ગુજરાત તથા સૌરાષ્ટ્રના રાજકોટ, કચ્છ અને અમરેલીમાં ઠંડી પડશે, તો વલસાડના ભાગોમાં ઠંડી પડવાની શક્યતા રહેશે. આ સાથે જ વાદળ વાયુ આવવાની શક્યતા રહેશે. કૃષિમંત્રી ભેટ, વિદ્યાદીઠ પૈસા. gujarat રાજ્યની અંદર બાગાયતી ખેતીના વાવેતર કરતા જે ખેડૂત ભાઈઓ છે તેમના માટે 4 સેન્ટર ઊભા કરવામાં આવશે, જેમની અંદર અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગર જિલ્લાની અંદર બાગાયતી ખેતી માટે સેન્ટર ઊભા કરવામાં આવશે. આ સેન્ટરમાં બાગાયતી ખેતી માટેની તાલીમ અને નિદર્શન આપવામાં આવશે. કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા આ બાગાયતી ખેતીના વાવેતર માટેના સેન્ટર બનાવવાની માહિતી આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે બાગાયતી ખેતી ખેડૂતોને વધારાની આવક મેળવવામાં મદદ કરે છે. આ નામે ફોન આવે તો ચેતજો. પીએમ મોદીએ સ્ટેપ બાય સ્ટેપમાં કહ્યું કેવી રીતે બચવું. આજકાલ ડિજિટલ એરેસ્ટ નામની નવી બલા અસ્તિત્વમાં આવી છે, જેમાં ઠગબાજો સરકારી ઓફિસરને નામે ફોન કરીને લોકો પાસેથી પૈસા પડાવે છે. આજકાલ આ બલાને કારણે લોકોમાં ખૂબ ડર ફેલાયો છે. પ્રધાનમંત્રી મોદીએ પણ આજે મન કી બાતના 115 એપિસોડમાં આ મામલો ઉઠાવ્યો હતો અને લોકોને તેનાથી બચવા શું કરવું જોઈએ તેની સલાહ આપી છે. પ્રધાનમંત્રી મોદીએ લોકોને ડિજિટલ અરેસ્ટની સાવધાન રહેવાની સલાહ આપી. ખેડૂતોની 2 લાખ સુધીની લોન માફ. ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં સૌથી વધુ ચર્ચિત વિષય છે. તેવામાં તેલંગાણામાં ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ લોન માફી યોજનાની જાહેરાત કરી. તેમણે કહ્યું કે 11 ડિસેમ્બર 2018 અને 9 ડિસેમ્બર 2023 વચ્ચે લોન લેનારા ખેડૂતો માટે 2 લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. આ પહેલા ઝારખંડ સરકારે પણ ખેડૂતોની 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાની જાહેરાત કરી હતી. મહિલાઓને મળશે 2 લાખ રૂપિયા. સરકારે મહિલાઓ માટે મહિલા સ્વાવલંબન યોજના શરૂ કરી. આ યોજના હેઠળ મહિલાઓને વ્યવસાય શરૂ કરવા માટે 2 લાખ રૂપિયા સુધીની લોન આપવાની વ્યવસ્થા છે. આ યોજના હેઠળ મહિલાઓ માટે 307 વિવિધ પ્રકારના વ્યવસાયો માટે લોન ઉપલબ્ધ છે, જેમાંથી બ્યુટી પાર્લર, દરજીકામ, મસાલા બનાવટ, અગરબત્તી, મોતીકામ, ભરત ગૂંથણ અને દૂધની પ્રોસેસિંગ જેવા વ્યવસાયો સામેલ છે. દરેક પ્રકારના વ્યવસાય માટે 2 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. વિદ્યાર્થીઓને 3000 રૂપિયા દર મહિને મળશે. જો તમે 12 પાસ છો તો તમને પણ સરકાર આપશે દર મહિને 3000 રૂપિયા. રોજગાર સંગમ યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થી, એટલે કે સ્ત્રી અને પુરુષ બંનેને દર મહિને 3000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક 4 લાખથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈ સરકારી નોકરી ન કરતું હોવું જોઈએ અને તમે 12 પાસ હોવા જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જે ફોર્મ ભરતી વખતે આધાર કાર્ડ, 12 પાસની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ, તમારો જાતિનો દાખલો, આ બધા જ ડોક્યુમેન્ટ કરી અરજી સબમિટ કરવાની હોય છે. હવે તમારા ઘરે લગાવો મફત સોલાર પેનલ. ગુજરાતમાં હાલમાં પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના હેઠળ 5 લાખથી વધુ રૂફટોપ સોલાર સિસ્ટમ સ્થાપિત કરવામાં આવી છે, જેના કારણે કુલ 1879 મેગાવોટ સોલાર ક્ષમતા પ્રાપ્ત થઈ છે. આ આંકડો રાજ્યના નિર્ધારિત લક્ષ્યને 50% કરતાં વધુ છે, જે એક મહત્વપૂર્ણ સિદ્ધિ છે. ગુજરાતે માર્ચ 2027 સુધીમાં આ યોજનાના અંતર્ગત 10 લાખ રહેણાંક રૂફટોપ સોલાર સિસ્ટમ સ્થાપવાનો લક્ષ્યાંક નક્કી કર્યો છે. મફત વીજળી યોજનાને વધુ વેગવંતી બનાવવા અને રૂફટોપ સોલાર ઇન્સ્ટોલેશન માટે ગ્રાહકોને પ્રોત્સાહિત કરવા 9 કિલો વોલ્ટ સુધીના સોલાર રૂફટોપ સિસ્ટમ માટે રેગ્યુલેટરી ચાર્જિસ 2750ની સહાય સાથે 9 કિલો વોટ સુધીની સોલાર રૂફટોપ સિસ્ટમ માટે નેટવર્ક સ્ટ્રંગિંગ ચાર્જ માફ કરવામાં આવેલ છે. તેમજ વધુ સુવિધા માટે નેટ મીટરિંગ એગ્રીમેન્ટ કરવાની જરૂરિયાતમાંથી પણ મુક્તિ આપવામાં આવેલ છે, જેના પરિણામ સ્વરૂપે ગુજરાતમાં વધુમાં વધુ નાગરિકો પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાનો લાભ લઈ રહ્યા છે.
રેશન કાર્ડ ધારકો આપે ધ્યાન. માનવી સિસ્ટમ હેઠળ બધા પાત્ર રાશન કાર્ડ ધારકોને ડીબીટી દ્વારા દર મહિને 1000 રૂપિયા સુધીની તેમાં બેંક ખાતામાં મળશે. મહત્વપૂર્ણ છે કે જો કાર્ડ મહિલાના નામે હશે તો રકમ સીધી તેના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે, જે મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપશે. હવે રાશન કાર્ડ ધારકોને માત્ર ઘઉં અને ચોખા જ નહીં, પરંતુ કઠોળ, તેલ, મીઠું અને અન્ય પૌષ્ટિક ખાદ્ય પદાર્થો પણ મળશે. સામાન્ય અને અંત્યોદય કાર્ડ ધારકો માટે રેશન જથ્થાનો અલગ રીતે નક્કી કરવામાં આવ્યો છે. નવા નિયમો હેઠળ રેશન કાર્ડ સંપૂર્ણપણે ડિજિટલ હશે. બાયોમેટ્રિક વેરિફિકેશન અને ક્યુઆર કોડ દ્વારા રેશનનું વિતરણ કરવામાં આવશે. નકલી કાર્ડ અને ભ્રષ્ટાચારને રોકવા માટે નવા નિયમો ઘડવામાં આવ્યા છે. 5 વર્ષથી વધુ ઉંમરના તમામ લાભાર્થીઓ માટે ઈ કેવાયસી અને આધાર લિંકિંગ ફરજિયાત રહેશે. માણસને બદલે રોબોટ કામ કરશે. એઆઈ અને રોબોટિક્સ વિશે ઘણી વાતો થઈ રહી છે. એઆઈ મોટા પાયે ક્રાંતિ લાવશે. આનો નમૂનો સોશિયલ મીડિયા પર દેખાવા લાગ્યો છે. સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા વિડીયોમાં એક રોબોટ ખેતરોમાં મજૂરોની જગ્યાએ પાક લણતો જોવા મળે છે. આ વિડીયો ફાર્મિંગ ડેટાબેઝ નામના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પરથી શેર કરવામાં આવ્યો છે. તેને અત્યાર સુધીમાં લાખો વખત જોવામાં આવી છે. આ કેટલાક યુઝર્સે તેને ભવિષ્ય માટે ખતરો ગણાવ્યો છે. બધાને મળશે ઘરનું મકાન, મોદીનો ફેસલો. લોકોને સંબોધતા પ્રધાનમંત્રીએ કહ્યું, મારો એક મોટો સંકલ્પ છે, જ્યાં સુધી દરેક જરૂરિયાતમંદ વ્યક્તિને કાયમી ઘર ન મળે ત્યાં સુધી હું આરામ કરીશ નહીં. છેલ્લા 11 વર્ષમાં 4 કરોડથી વધુ ગરીબ લોકો કાયમી ઘર આપવામાં આવ્યા છે. બિહારમાં પણ કાયમી ઘર બનાવવામાં આવ્યા છે. ગયામાં 2 લાખ લોકોને કાયમી ઘર આપવામાં આવ્યા છે. મોદીજીની ખેડૂતો માટે મોટી જાહેરાત. પીએમ મોદીએ કહ્યું, ઔદ્યોગિકીકરણ અને કનેક્ટિવિટી આસામના યુવાનોને મોટા સપના જોવા સક્ષમ બનાવી રહ્યા છે. પીએમ મોદીએ ફરી એકવાર આસામથી કોંગ્રેસ પાર્ટી પર નિશાન સાધ્યું. પીએમ મોદીએ કહ્યું, આજે અમારી ડબલ એન્જિન સરકાર પણ કોંગ્રેસ પાર્ટી દ્વારા ઊભી કરાયેલી સમસ્યાઓનું નિરાકરણ લાવી રહી છે. આસામની જેમ દેશના અન્ય રાજ્યોમાં પણ ઘણી ખાતર ફેક્ટરીઓ બંધ થઈ ગઈ હતી. જનતાને સંબોધતા પીએમ મોદીએ કહ્યું, પહેલા ખેડૂતોને યુરિયા માટે લાઈનોમાં ઊભા રહેવું પડતું હતું અને પોલીસ ખેડૂતો પર લાઠીચાર્જ કરતી હતી. કોંગ્રેસ દ્વારા વધુ ખરાબ થયેલી પરિસ્થિતિને સુધારવા માટે અમારી સરકાર સતત મહેનત કરી રહી છે.
મંદીના વાદળા હટ્યા, હીરા બજારમાં તેજી. મંદીના લાંબા ગાળા બાદ સુરતનો હીરા ઉદ્યોગ ક્રિસમસના તહેવારોને પગલે ફરી ધમધમતી રહ્યો છે. ખાસ કરીને નવેમ્બર મહિનામાં હીરાના એક્સપોર્ટમાં ભવ્ય ઉછાળો નોંધાયો છે. અમેરિકાથી નવા ઓર્ડર મળતા નેચરલ અને લેબગ્રોન ડાયમંડની માંગ વધી છે. વેપારીઓના મતે તહેવારી સિઝનને કારણે રોજગારીમાં બમણો વધારો થવાની શક્યતા છે. તેજી આવતા હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા લાખો રત્નકલાકારો અને વેપારીઓમાં ખુશીની લહેર છવાઈ છે.